છે. તો શું બનાવવાનું તમે જ કહી દો.
ઈડલી.
જો તો ચાલો ફ્રેન્ડ્સ, આજનું આપણું બ્રેકફાસ્ટ રેડી છે. જો ભજીયા બનાવે કાસા બેન, તમને કામે લગાવી દીધા?
ના હો, પછી અમારે ખાવાના.
એવું છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજ નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજે છે રવિવારની સવાર, સન્ડે, એટલે અમે ઉઠ્યા છીએ મોડા. ઉઠવામાં થઈ ગયું છે મોડું, આઠ વાગે ઉઠ્યા. કંઈને આજ તો કામ જાજુ હોય પણ તોય છે ને ટિફિન એવું હોય ને એટલે થોડુંક મોડું. તો જો હવે શિયાળો આવી ગયો છે એટલે આપણે સ્વેટરમાં આવી ગયા. તો ચાલો, હજી છે ને બ્રેકફાસ્ટ બાકી છે ને આ બાજુ જો સોનું શું કરે. Good morning,
Good morning.
શું કરો છો? જો સવાર સવારમાં છે ને એમને કામે લગાવી દીધા. આજ તો વહેલા ઉઠી ગયા તમે.
પડી નાખો ને નારિયેળ.
હો તો છે ને જો હું ઉઠી મોડી ને સોનું ઉઠ્યા વહેલા, કેમ કે છે ને દરરોજ હું સાડા છ સાત વાગે ઉઠું ને સોનું છે ને સાડા આઠ નવ વાગે. એના બદલે હું આજે આઠ વાગે ઉઠી ને એ આઠ વાગે ઉઠી ગયા છે. તો છે ને ચલો ફ્રેન્ડ્સ, બ્રેકફાસ્ટ બાકી છે એટલે આપણે આજે બ્રેકફાસ્ટમાં કંઈક સ્પેશિયલ બનાવવાનું, એ સોનુને બહુ ભાવે છે. તો શું બનાવવાનું તમે જ કહી દો.
ઈડલી.
જો ઈડલી પોતાનું છે ને ફેવરિટ બ્રેકફાસ્ટ બનાવવાની છે ને એમનો ફેવરિટ, એટલે જો અત્યારે છે ને મને હેલ્પ કરાવે છે. ચટણી બનાવવા હાટે છે ને પેલું શ્રીફળ તોડી દે છે, કાઢી દે એમાંથી. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે છે ને બ્રેકફાસ્ટ બનાવીએ. મોડું થઈ ગયું છે, ભૂખે લાગીએ. તો ચાલો છે ને આ બાજુ બધું તૈયારી કરી નાખી, તમને બતાવું. ચાલો, આ છે આપણું બેટર ઈડલીનું. કાલે જ બધું પલાળીને મિક્સ કરીને રાખી દીધું હતું. જો એમાં હજી થોડુંક પાણી નાખવું જોઈશે ને આમાં છે ને જો આ બેકિંગ સોડા અને મીઠું બે નાખી અને મિક્સ કરી નાખું ને પછી આપણે આ ઈડલીના જે મોલ્ડ છે એમાં ઈડલી નાખી ને હજુ આ બાજુ ટોકરીયું મૂક્યું છે, એમાં મૂકશું બાફવા. તો ચાલો હું છે ને પહેલાં બધી તૈયારી કરી લઉં. ઓ ઓ ઓ પડી જાય છે, ટેકે રાખવું જોઈશે. ઓલા બે ભરેલા હતા ને એટલે એ સાઈડ નમી જતું હતું. ખાધામાં રોટકાર આવવા માંડ્યા
જોઈને ધરાઈ ગયો.
એમ.
હમ.
હા તો નહીં ખાવ ને?
કેમ નહીં?
ચાલો આટલે છે ને હવે બીજી વાર.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો આપણું આ રેડી છે. હવે આપણે આને ટોકરિયા મૂકી દઈશું બાફવા હાટુ. અને હવે આપણે બનાવવાનું છે નારિયેળની ચટણી. ચાલો, તો ચાલો ફ્રેન્ડ્સ, જો આ બાજુ ઈડલી આપણે બફાઈ છે ને અહીંયા છે ને ચટણીની તૈયારી કરી. અહીંયા જો આ નારિયેળ છે ને એનો છાલ કાઢી લીધા ને અહીંયા જો મરચું લઈ લીધું લીલું, અને આમાં છે ને કોથમરી છે. તો મને છે ને એન્ડ ટાઈમમાં યાદ આવ્યું કે દહીં નથી, તો જો સોનું દહીં લેવા ગયા હતા ને લઈ આવ્યા કા અમૂલ મસ્તી.
અમૂલ મસ્તી.
અત્યારે તો બધુંય કરશે. બ્રેકફાસ્ટ જો બચે છે ને નકર તો ના પાડી દે, નહીં લઈ આવી દઉં એન્ડ ટાઈમમાં. સારું ચલો, તો દહીંને એવું નાખીને આપણે ચટણી બનાવી નાખીએ. જો આમાં છે ને ધાણા, લીલા મરચાં, નારિયેળ નાખ્યું ને આમાં દહીં હવે નાખી દઉં. થોડુંક દહીં અને મીઠું, બસ, બીજું કાંઈ ન નાખવાનું હોય. સાવ સિમ્પલ રેસીપી હોય. ચાલો જો, તો ચાલો ફ્રેન્ડ્સ, જો આ બાજુ છે ને આપણી ઇડલી પરફેક્ટ થઈ ગઈ છે, કેમ કે ચાકુ નાખીને જો ચોખ્ખું નીકળે, એમાં નથી કાંઈ ઓલું થતું. તો આપણી ઇડલી થઈ ગઈ. હવે એને બંધ કરી દઈ, ઠંડુ કરવા રાખી દઈએ. હજી કરવું જોઈશે કા થોડુંક પાણી નાખી દો. તો ચાલો, આમાં છે ને તેલ ગરમ થવા મૂકી દીધું, કેમ કે આપણે છે ને ઉપરથી વઘાર કરવો પડશે ને ચટણીનો. તો જોઈએ, તેલ ગરમ થઈ ગયું. ચાલો, સરસ થઈ ગયું. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનું આપણું બ્રેકફાસ્ટ રેડી છે. જો કેવું લાગે? બાકી એકદમ લાગે ને સાઉથ ઇન્ડિયન જેવું. તો ચાલો હવે છે ને સોનુને હું ટેસ્ટ કરવા આપું અને પૂછું કેવું બન્યું છે, અને હું ખાઈ લઉં. કેવું બન્યું છે? ભાવ્યું?
બહુ સારું.
ચાલો મમ્મીને પૂછી લે, કેવું લાગ્યું મમ્મી?
મને સારું લાગ્યું.
સારું લાગ્યું ને? તો સારું લ્યો. તો ચાલો, બધાને ભાવ્યું એટલે હવે અમે ખાઈ લઈ. જો ચાલુ કરી નાખ્યું. Chiku, good morning.
ચીકુભાઈ ગુડ મોર્નિંગ. જો ચીકુભાઈ ક્યાંથી બોલે, મોઢામાં પાણી ભર્યું. જો જીનો જેનું દીદી રમવા આવી ગયા. કા જેનું દીદી એની બોટલ લઈ આવ્યા ને ચીકુભાઈ એની બોટલ લઈ આવ્યા. ચીકુ બોટલ કોને મોકલાવી? આ બોટલ કોને મોકલાવી? મામી. કોને મોકલાવી? વર્ષા મામીએ. કા thank you બોલી દે તો વર્ષા મામીને thank you કયો. જો કાંઈ નહીં બોલે. તો ચાલો આજે છે ને ચીકુભાઈને બોલવાનો મૂડ નથી. કા ચીકુભાઈ મામી હે ને એના હાટની બોટલ મોકલાવી રાજકોટથી. કા ચીકુભાઈ બોલી દે એકવાર thank you કહી દે તો. કાંઈ નહીં તો. તો ચાલો ચીકુભાઈ બોલશે નહીં. ને જો ફ્રેન્ડ્સ કામ ચાલુ કરી દીધું. આ બાજુ તો કપડાં છે ને આજે મશીનમાં ધોવા નાખ્યા ને આ બાજુ જો આપણે છે ને પોતાની ડોલ ભરી લીધી છે. પોતું કરી નાખે, અંદર ખંજવારી તો કાઢી નાખ્યો કચરો, હવે પોતું કરવાનું છે. તો ચલો પોતું કરી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ હવે છે ને પડી ગઈ છે સાંજ, હું આવી ગઈ રસોડામાં રસોઈ કરવા. તો ચાલો આજ છે ને હું તમને આજનું મેનુ બતાવી દઉં. તો છે ને જો મિક્સ વેજીટેબલનું શાક, વટાણા આવી ગયા ને એટલે લગભગ બધા શાકમાં વટાણા હતા નાખી, કેમ કે મને બહુ ભાવે. ને આ બાજુ જો રોટલી કરું છું. અને આજે જો અમારા સોનો વહેલા આવી ગયા છે. કેવો રહ્યો દિવસ?
સારો, busy.
Oh my God, Sunday busy.
Busy day.
ઓ
મજા આવી જશે જમવાની મિક્સ વેજીટેબલમાં તો.
એ વટાણા આવી છે હવે રોજ, વાંધો નહીં પડે ને.
શું વાંધો પડે?
પેલા સોનુને વટાણા વધારે ભાવતા નહીં, હવે બધું ચાલશે. તો સારું ચાલો આવું છે ને આજે જો આવ્યા છે અમારા નણંદબા આશાબેન આવ્યા છે, એટલે છે ને બપોરથી સાંજ લગી કાંઈ આપણે છે ને મોબાઈલને હાથમાં જ નથી લીધો, વાત જ કરી છે. તો અત્યારે જો બધા બાજુ રમે છે, પછી આપણે મળીએ આશાબેનને. તો ચાલો હું છે ને પેલા ફટાફટ રસોઈ કરી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ આપણે આશાબેન આવ્યા ને એમને આપણે કામે લગાવી દીધા, ભજીયા બનાવે. આશાબેન તમને કામે લગાવી દીધા?
ના હો, પછી અમારે ખાવાના.
એવું છે. તમારા આશાબેન આમ તો ભજીયાના એક્સપર્ટ છે મેથીના. તો જો આ બાજુ અમારે ભજીયા તરાઈએ ને એ જો થોડાક બની ગયા. તો ચાલો ફ્રેન્ડ્સ તમે બધા આવી જાઓ અમારા આશાબેનના હાથના ભજીયા ખાવા. જો જો આ બે ભાઈ ગોઠવાઈ ગયા. આજે તારી કોટી ક્યાં ગઈ? હે જો હમણાં છે ને બે મેચિંગ મેચિંગ પહેર્યું હતું તો અજયભાઈ કાઢી નાખ્યું કા. એ થોડા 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 થોડા. તો ચાલો ફ્રેન્ડ્સ જો છે ને જમીને થઈ ગયા છે ફ્રી. અને આ બાજુ જો હવે છે ને દૂધ ગરમ કરવાનું બાકી હતું તો દૂધ ગરમ કરવા મૂક્યું. ને આ બાજુ જો મલાઈ છે ને મારે આ આખો ડબ્બો ભરાઈ ગયો હતો એટલે મલાઈ આમાં નાખીને હવે એમાં છાશ નાખી દઈશું. કાલે પછી માખણ કાઢવાનું એમાંથી. ને જો આ છે ને આ બાજુ બે દૂધ ધીમો કરી નાખ્યું, નકર ઉભરાઈ જશે. તો જો આ બાજુ છે ને બે શું કરે છે?
શું કરો છો? કલર કરો. જો ચીકુભાઈ કલર કરે ને અજયભાઈ શું કરે હે?
કલલ કલી છી કલલ.
હે એ મીંદડું, એ મીંદડું કેમ મસ્તીનો ટોપો પહેર્યો હે? વાવ, લાયન નથી બેટા,
માઉસ જેવો હે.
માઉસ જેવું છે. તો ચાલો જો આવું છે. હવે સોનું બેયને રમાડે છે, મમ્મીને આશાબેન બારે બેઠા છે. ચાલો છે ને હવે દૂધ મારો ઉભરાય ને તે પહેલાં હું બંધ કરી દઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો તે છે ને વાગી ગયા છે અગિયાર. તો હવે છે ને આપણે બ્લોગ પૂરો કરવાનો ટાઈમ થઈ ગયો છે ને. આ બાજુ છે અમારે સોનુ મહારાજને તો છે ને બસ આરામ ને આરામ. કા સારું, ચલો ગુડ નાઇટ કહી દો.
Good night.
બસ સોનુ મહારાજ અમારે ઘરે હોય ને બીજી કાંઈ વાત નહીં, એ ને એમનો ખાડા સેટી ભલી બસ. સારું ચલો, ચીકુભાઈ તો છે ને અજય સાથે બારે હજી રમે છે, બે સુવાનું નામ લેતા નથી. અમને તો આવે છે નીંદર એટલે અમે સુઈ જઈ. તો ચાલો આજનો બ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરશું. આજનો બ્લોગ કેવો લાગ્યો અને તમને અમારી ઈડલી કેવી લાગી કમેન્ટ કરી જરૂર જણાવજો. તો ચાલો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.